અડધી રાતે જો આ હોઈ ગયા ભાઈ. જો ટોટલ માણસો સુતા છે અહીંયા કને. એ कुछ आवाज आया था? आवाज कुछ आया? इंसान चिल्ला रहा था ऐसा, इंसान चिल्ला रहा था ऐसा आवाज आ रहा था। તો મિત્રો જો આને હું નીંદરમાંથી જગાડ્યો છે. અત્યારે અડધી રાતે અહીંયા કને આવ્યો હતો, આ બાજુ હુતા હતા એટલે કોઈક માણસનો અવાજ આમ રાડું કરતો એવો અવાજ આવતો હતો. આને પૂછું છું, કુછ આપને દેખા નહીં? कुछ नहीं, आवाज नहीं सुना आपने?
नहीं।
हैं? हो रहा है, सुना ही नहीं है किधर को आवाज आया कुछ है?
आया था।
कैसा आवाज आया? आया था कुछ?
बोलने का आवाज
ये तो बोल रहा है कि कुछ चिल्ला रहा था, उसने तो सुना। એક માણસ અમારે અહીંયા કન હૂતો છે, એને આપણે પૂછી લઈએ. જો આ એ क्या कर रहा है रात को? हैं, कुछ आवाज आया था?
क्या आवाज?
कुछ इंसान चिल्ला रहा था ऐसा आवाज आया था? मेरे को तो आवाज आया है। પર એક જણા અહીંયા અડધી રાતે મોબાઈલ જોવે છે. એ શું કરે? કઈ અવાજ આવ્યો તો? કાનમાં હેન્ડ ફ્રી અવાજ આવ્યો તો કઈ રાતનો? કઈક માણસ રાડું કરતો એવો? આ જણા મારે બોલતો જ નથી કઈ. કોણ છે તું? એ આપણે અહીંયા કઈ ચેક કરવાનું. જો આ બાજુ મશીનની વાહે મિત્રો જોઉં કે અહીં હેક શું છે. આજ તો પૂરા પર બરાબરનું ચેક કરવું છે. અહીંયા કંઈ દેખાતું નથી ભાઈ. પાછળ ગલી જેવું છે કાંઈક, અહીંયા આપણે જોઈએ હું પાછળ કાંઈ છે. જો વાહે પણ કાંઈ મિત્રો નથી. અહીંયા કને કાંઈક અવાજ આવતો તો કાંઈ. જો ગાઈસ, તો રાતના અત્યારે કમસે કમ 12 વાગ્યા છે. અત્યારે હું સૂતો છું 12 વાગ્યામાં. જો નીંદર આવી ગઈ છે, કેમ કે કારખાનામાં હું આવ્યો છું કામ કરવા માટે, એટલે અત્યારે લાઈન બંધ છે. બંધ લાઈન હતી એટલે હું સૂતો હતો અત્યારે. અને 12 વાગ્યામાં મિત્રો, 12 વાગ્યામાં મને અહીંયા કને કંઈક એવો અવાજ આવ્યો કે કંઈક અહીંયા કોઈક માણસનો અવાજ આવતો હોય ને એવો અવાજ આવ્યો. હું અહીંયા એકલો જ સૂતો હતો ભાઈ. જો અહીંયા કને કોઈ અત્યારે નથી. અત્યારે ઉપર પંખો ચાલુ છે અહીંયા. જો આ પંખો ચાલુ છે અને આ મશીન છે અહીંયા કને, આ મશીનરી છે. અત્યારે રાતના મશીન બંધ છે, કેમ કે અત્યારે ડિઝાઇન પૂરી થઈ ગઈ હતી, માલ એટલો હતો ને માલનો સ્ટોક, એટલે અત્યારે લાઈન બંધ છે. ને હું સૂતો તો એવો અવાજ આવ્યો કંઈક માણસનો હોય એવો. આજુબાજુ આમ તો અહીંયા બધે જોયું પણ કાંઈ મને દેખાણું નહીં ભાઈ રાત્રિના સમયમાં. તમે મને જણાવો મિત્રો કે શું હશે રાત્રે એમ.
જરૂર કોમેન્ટમાં જણાવજો. એટલે આમ તો હું તો ડરતો નથી રાત્રિના સમયમાં ક્યારે ગમે ત્યાં જાઉં ને એટલે મને ડર ના લાગે, પણ હું કંઈક નક્કી કરું કે આ શું હતું એમ. આપણે નક્કી તો કરવું પડે ને, એમને એમ આપણે કાંઈ કહેવાય નહીં કે શું હોય એમ. એટલે આપણે મેં બધે જોયું આજુબાજુમાં, મને કાંઈ દેખાણું નહીં. એટલે શું હોઈ શકે મિત્રો, તમે મને જરાક કોમેન્ટમાં કહો. અત્યારે હું સૂતો હતો, અત્યારે કોઈ છે નહીં અહીંયા કને, બધા આજુબાજુ અગલ બગલ બધા સૂઈ ગયા છે અત્યારે. એટલે હું અત્યારે ઉઠ્યો, કંઈક અવાજ આવ્યો ને માણસનો, મને એમ થયું કે શું હશે એમ. મિત્રો અહીંયા કાંઈ નથી ભાઈ, જો મશીન છે અને મશીનની આજુબાજુ બધે જોયું પણ કાંઈ દેખાણું નહીં. કોઈ માણસે હોઈ શકે. 12 વાગે મિત્રો જુઓ એકદમ સુમસામ છે અહીંયા કને, કાંઈ કરતાં કાંઈ અહીંયા જોવા મળે નહીં અત્યારે, કેમ કે રાત્રિનો સમય છે, ડિઝાઇન ચેન્જ થઈ ગઈ છે, આજે લાઈન બંધ છે એટલે કાંઈ જોવા જ ના. અહીંયા બધી જગ્યાએ મિત્રો અત્યારે મેં ચેક કર્યું પણ કાંઈ કહેતા કાંઈ જોવા મળતું નથી રાત્રિના સમયમાં. પાછો મશીનની વાહે પણ અત્યારે જોઈ આવ્યો અડધી રાતે, પણ અત્યારે કાંઈ જોવા મળતું નથી. એવો અચાનક અવાજ આવ્યો અડધી રાતે, શું હશે એવું કે એવો અવાજ આવ્યો છે. બધે જોયું ને અમારા માણસો બધા સૂઈ ગયા છે. અત્યારે જો આ મશીન ઉપર હું ચડી ગયો છું, મશીન ઉપરથી અત્યારે બધાને તમને લાઈવ પ્રૂફ દેખાડું છું. હવે નીચે ઉતરું, નીચે ઉતરીને આ બાજુ મશીનરી ઘણી બધી છે, આપણે ત્યાં જઈએ. આ બધા મશીન અત્યારે બંધ પડ્યા છે. જો અમારા બધા માણસો, ટોટલ માણસો અત્યારે સૂઈ ગયા છે, લાઈન બંધ છે એટલા માટે. રાત્રે 12:05 થઈ ગઈ છે, એટલે 12 ઉપરનો સમય છે. અડધી રાત્રે સુમસામ કારખાનું છે, કારખાનાની અંદર અત્યારે હું એકલો અહીંયા જો ફરી ગયો છે, બધા માણસો અત્યારે સૂતા છે. એટલે અવાજ આવતો તો બધે ચેક કર્યું, આપણે ચેક તો કરવું પડે ને, ચેક કર્યા વગર એમને છોડાય નહીં. સાચું કહો ભાઈ, આમાં શું હોય? મને તો કાંઈ મનાતું નથી, આમાં સમજાતું નથી. મશીનરી અહીંયા બધા પડ્યા છે, માણસો અહીંયા કને સૂતા હશે. કેટલા કેટલા માણસો અહીંયા સૂતા એ તમને દેખાડો ભાઈ. જુઓ જો આ બધા સૂતા છે અત્યારે અડધી રાતે. જો આ હોઈ ગયા ભાઈ, જો ટોટલ માણસો સૂતા છે અહીંયા કને છે ને. એટલે હું ચેક કર્યું, કાંઈ કહેતા કાંઈ જોવા મળતું નથી. એવો અવાજ આવતો હતો રાત્રિના 12 તો દાંત આવવા માંડ્યા. જો એ કુછ અવાજ આયા થા?
અવાજ કુછ આયા? इंसान चिल्ला रहा था, ऐसा इंसान चिल्ला रहा था, ऐसा आवाज आ रहा था। તો મિત્રો જો આને હું નિંદરમાંથી જગાડ્યો છે. અત્યારે અડધી રાતે અહીંયા કણ આવ્યો છું, આ બાજુ હુતા હતા એટલે કોઈક માણસનો અવાજ આમ રાડું કરતો એવો અવાજ આવતો હતો. આને પૂછું છું, કુછ આપને દેખા નહીં? कुछ नहीं, आवाज नहीं सुना आपने?
नहीं।
हैं? आवाज सुना ही नहीं है किधर सो रहा है। आवाज आया कुछ? है?
आया था।
कैसा आवाज आया? आया था कुछ?
बोलने का आवाज।
ये तो बोल रहा है कि कुछ चिल्ला रहा था, उसने तो सुना है। मैं तो पूरा कंपनी में ढूंढ रहा हूँ लेकिन कोई मेरे को मिल ही नहीं रहा है। आप लोग बताओ कि क्या हो सकता है। इसने तो पूरा खा पी के पूरा सो गया है, इसको तो कुछ मालूम ही नहीं है। તો મિત્રો તમે જરૂર જણાવજો શું હોય આ કંપનીની અંદર કાંઈ હોઈ શકે. મને તો કાંઈ ડાઉટ લાગતો નથી, કેમ કે હું તો ડરતો નથી. અડધી રાતે બધે જો ચક્કર મારી આવ્યો છું આખા કારખાનાની અંદર, અહીં કાંઈ કરતા કાંઈ મને જોવા મળ્યું નહીં. પણ આ એક જ જણ એવો છે જો અત્યારે હોઈ ગયો છે, એ એમ કહે છે કે મને અવાજ આવ્યો તો. આ બાજુ બધા જો અમારે એક જણા આ બાજુ અહીંયા આવેલો છે, એને પણ કાંઈ ખબર પડી ગઈ છે, એ જોવે છે. તો ચલો મારે હવે અહીંયા બધે આજુબાજુ હજી પણ ચેક કરી લઉં અને પછી તમને થોડુંક જણાવું. મિત્રો એક માણસ અમારે અહીંયા કને હૂતો છે, એને આપણે પૂછી લઈએ. જો આ એ ક્યાં કર રહા હૈ રાત કો? હે कुछ आवाज आया था?
क्या आवाज?
कुछ इंसान चिल्ला रहा था, ऐसा आवाज आया था? मेरे को तो आवाज आया है।
आया हो, आया हो।
तो जो ये भी सो रहा था, इसको भी मालूम नहीं है। मैं तो पूरी कंपनी में ढूंढ रहा हूँ लेकिन कोई मिल ही नहीं रहा है, कौन था कौन नहीं है। तेरे को आवाज नहीं आया?
आया था फिर चला गया।
आया था। હા જો મિત્રો આ પણ એમ કે છે અવાજ આવ્યો તો, આને એક જોયું છે ને ઓલી બાજુ એક માણસ એમ કે છે મેં પણ જોયો હતો. તો પૂરા કંપની में ઢૂંઢ રહા હું, કુછ મેરે કો તો મિલ નહીં રહા હે ભાઈ. જે બીજા માણસો છે આપણે એને પણ પૂછીએ કંપનીની અંદર શું શું અવાજ આવે. હાલો અરે એક જણા અડધી રાતે મોબાઈલ જોવે છે. એ શું કરે? કાંઈ અવાજ આવ્યો તો? કાનમાં હેન્ડ્સ ફ્રી અવાજ આવ્યો તો કઈ રાતનો? કંઈક માણસ રાડું કરતો એવો? આ જણા મારે બોલતો જ નથી કાંઈ. કઈ અવાજ આવતો તો? આ માણા કઈ બોલતો નથી. આને જો ઇયરફોન લગાવી દીધો છે, અડધી રાતે આ મોબાઈલ જોવે છે. હા મને એવું લાગે છે આ જણ જ હતો લાગે. જો આ જણ જ આ બધાને ડરાવતો હતો. કઈ ભૂત ભૂત ના હોય મિત્રો, પણ આ મને આના ઉપર ડાઉન લાગે, શક લાગે છે. અને આ બાજુ જો બીજા પણ માણસો અહીંયા કને હુતા છે. જો આગળ આ બીજો જણે આ જો હુવે, એક અહીંયા હૂતો છે.
ને મને તો આ ભાઈ ઉપર જ ડાઉન લાગે છે. આ નીચે ખાલી દીધું મેં, કંઈ બોલતો નથી. ને જો બધાને જય શ્રી રામ. રાતના બધાને 12 વાગે બધાને જય શ્રી રામ, જય કષ્ટ ભજન દેવ. કાંઈ હોય નહીં મિત્રો, ખોટા વેમમાં રહેવું નહીં મિત્રો. અડધી રાતે 12:05 ઉપર થઈ ગયું છે. બધા માણસોને પૂછવું, ખાલી મજાક કરતો હતો, પ્રેન્ક બનાવ્યો છે વિડીયો. એટલે અડધી રાતે કે ગમે એટલા વાગે રાતના ભૂત ભૂત કાંઈ હોય નહીં, એટલે ખોટું વેમમાં નહીં રહેવાનું મિત્રો. એક જ મજાક કરતો હતો. બધા માણસોને અલગ અલગ પૂછ્યું કે તમને અવાજ આવ્યો કે નથી આવ્યો. અમુક લોકો તો ખાલી ખાલી એમ કીધું કે હા અવાજ આવતો તો, મારા દીકરા ખોટે ખોટું કહી દીધું, પણ કાંઈ અવાજ બવાજ નહોતો. ખાલી મિત્રો પ્રેન્ક કરતો હતો. જો કારખાનાની અંદર સુમસામ બધા સૂઈ ગયા હતા અને હું ખાલી એમને વિડીયો બનાવવા માટે પ્રેન્ક કરતો હતો. બધાને પૂછ્યું શું કહેવા માગે છે એટલા માટે. એટલે ભૂત આપણે જ આત્મા, આપણે જીવતા છે જ આપણે ભૂત છે, બાકી કાંઈ ભૂત ભૂત ના હોય. વિડીયોને વધારે શેર કરજો. Thank you.